ચારુતર આરોગ્ય મંડળ, કરમસદ ખાતે ચરોતરના પાટીદારોની ગૌરવગાથા પુસ્તકનું આજે કરમસદ હોસ્પિટલના ભીખાભાઈ ઓડિટોરિયમ ખાતે વિમોચન કરવામાં આવ્યું હતું. વિમોચન પરમ પૂજ્ય સંત ભગવંત સાહેબ, અનુપમ મિશન, મોગરી દ્વારા તથા ચારુતર આરોગ્ય મંડળના અધ્યક્ષ અતુલ પટેલ, મંડળના ટ્રસ્ટી ડોક્ટર અમૃતા પટેલ, ચારુતર વિદ્યામંડળના અધ્યક્ષ ભીખુભાઈ પટેલ, બારિન્દ્રભાઈ પટેલ (યુ.કે.), ચારુસેટના ભૂતપૂર્વ પ્રમુખ નગીનભાઈ પટેલ, રિટાયર્ડ આઈએએસ ઓફિસર અને લેખક ભાગ્યેશ શાહ અને ચિત્રકાર કનુભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પુસ્તકના પ્રકાશનમાં લેખક ભાગ્યેશ શાહ અને ચિત્રકાર કનુભાઈ પટેલનો મુખ્ય ફાળો રહેલો છે. આ પુસ્તકના વિમોચનનો હેતુ આજની પેઢીને પાંચ ગામ, છ ગામ અને 27 ગામના પાટીદારોના ઇતિહાસ વિશેની જાણકારી પ્રાપ્ત થાય છે. આ પુસ્તકમાં ચરોતરના ગામોના પાટીદારોના ઇતિહાસને વાર્તા રૂપે રજૂ કરવામાં આવ્યું છે, જેમાં સપ્તપદીના સાત ફેરાની જેમ પાટીદારોની સાત મુખ્ય ભૂમિકાઓ જેવી કે પશુપાલન ક્ષેત્રે વિકાસ, શિક્ષણમાં યોગદાન, સહકારની ભાવના, આરોગ્ય ક્ષેત્રે યોગદાન, ટેકનોલોજી અને ઔદ્યોગિકરણમાં ફાળો, વિવિધ સંસ્થાઓની રચના દ્વારા પરોપકારી વૃત્તિમાં યોગદાન, ધાર્મિક સંસ્થાઓની રચના દ્વારા આધ્યાત્મિક સેવાના કેન્દ્રોની રચનામાં યોગદાન છે.
આજે આપણે ચારોતરના પાટીદારોની ગૌરવગાથાની બુકનું વિમોચન કરવા માટે આયોજન થયું છે. આ ચોપડીના આયોજનમાં સિંહ ફાળો ભાગ્યેશભાઈ અને કરમસદના કનુભાઈનો રહ્યો છે અને અમે જે આની પ્રેરણા આપનાર વ્યક્તિ શ્રી વિરેન્દ્રભાઈ લંડનના આપણા ટ્રસ્ટના ટ્રસ્ટી હતા. અનફોર્ચ્યુનેટલી એ આજે આપણી વચમાં છે નહીં, પણ અમે એમની મેમરી અને એમની જે ઈચ્છા હતી એ આ ચોપડીનું આજે વિમોચન કરીને પૂરો કરી રહ્યા છે. આ ચોપડી બનાવવાનો એક ઉદ્દેશ એ હતો કે આપણા પરદેશમાં વસતા જે યંગ છોકરાઓ છે એમને ખબર પડે કે પાટીદારોનું આ દેશમાં અને આપણા સ્ટેટમાં શું કોન્ટ્રીબ્યુશન છે, અને એ રીતે એમને ખબર પડે કે બીજા બધા જે કેવી રીતે 6 ગામ થયા, કેવી રીતે 5 ગામ થયા, 27 ગામ થયા. તો અમારે આ પુસ્તક બધે પરદેશમાં બી પહોંચાડવાની અમે પ્રયત્ન કરવાના છે. અને આ પુસ્તકના પેઠે અમે એક દાન ભેગું કરવાનું નક્કી કર્યું છે. તો અત્યારે જ આ પુસ્તકનું વિમોચન થાય એ દરમિયાનમાં જ અમે 1 કરોડ રૂપિયા તો ભેગા કરી દીધા છે. અમે ઈચ્છીએ છીએ કે આમાં વધારે વધારે લોકો સિંહ ફાળો આપશે. આભાર.
ચરોતરના પાટીદારોની ગૌરવગાથા એ પુસ્તકનું આજે વિમોચન છે. આપણે સૌ જાણીએ છીએ કે પાટીદાર કમ્યુનિટી બહુ સાહસિક અને બહુ મહેનતુ છે. આ વિશિષ્ટ પ્રદેશમાં જે રીતે પાટીદારોએ કાઠું કાઢ્યું છે આખા વિશ્વમાં, એની કંઈક ઝાંખી આ પુસ્તકમાં મળે એવો અમે પ્રયત્ન કર્યો છે. મેં અને કનુભાઈએ આ પુસ્તક લખ્યું છે અને ઘણા ઐતિહાસિક સંદર્ભો લીધા છે અને એને મને લાગે છે કે તમે વાંચશો તો વધારે ખ્યાલ આવશે, કારણ કે એક ડોક્યુ નોવેલ એક નવો પ્રયોગ કર્યો છે. વાર્તા કહેતાં કહેતાં ઇતિહાસ કહેવાની આ એક શૈલી છે, એ શૈલી અપનાવીને અમે લખ્યું છે. મને આજે બહુ ગૌરવ અને આનંદની લાગણી થઈ રહી છે.